વર્ષો બાદ makar sankranti બે હજાર પચીસ પર બનશે ગજબનો સંયોગ, છપ્પરફાડ ધનલાભના પ્રબળ યોગ. આ છ રાશિવાળાને છપ્પરફાડ ધનલાભ થશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. મકર સંક્રાંતિથી આ છ રાશિવાળા માટે સુખનો સૂરજ ઉગશે. જાણો આ છ લકી રાશિઓ વિશે અને તેમને શું ફાયદો થઈ શકે છે. નવા વર્ષનો પ્રથમ મહિનો એટલે જાન્યુઆરીથી શરૂઆત થઈ ગઈ છે. આવામાં હિન્દુ ધર્મમાં તહેવારોની શરૂઆત મકર સંક્રાંતિથી થાય છે, જેને ઉત્તરાયણ પણ કહે છે. મકર સંક્રાંતિ ગ્રહોના રાજા સૂર્યદેવના કુંભમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરવા પર ઉજવવામાં આવે છે. પંચાંગ મુજબ આ વર્ષે સૂર્યદેવ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિમાંથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ કરશે. આવામાં મકર સંક્રાંતિનો તહેવાર હોવાની સાથે સાથે ઓગણીસ વર્ષ બાદ અનેક અદ્ભુત સંયોગ બની રહ્યા છે, જેમાં પુષ્ય નક્ષત્ર યોગ પણ સામેલ છે. આ યોગ છ રાશિના જાતકો માટે કોઈ શુભ અવસરથી કમ નથી. આ સંયોગમાં આ છ રાશિના જાતકોના શુભ સમયની શરૂઆત થઈ જશે. દરેક કામમાં થતા જશે. જાણો વિગતવાર માહિતી. એક. કર્ક રાશિ. સૂર્યના મકર રાશિમાં પ્રવેશ કરવાથી ઓગણીસ વર્ષ બાદ મકરસંક્રાંતિ પર દુર્લભ યોગ બની રહ્યો છે. તે કર્ક રાશિના જાતકો માટે શુભકારી છે. આ સમય દરમિયાન કર્ક રાશિના જાતકોને ધન દોલતમાં વધારા સાથે જ કરિયરમાં પણ પ્રગતિના યોગ બનશે. નોકરીથી લઈને વેપારમાં પ્રગતિ થશે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ આવશે. ઘણા સમયથી અટકેલા કામો આપોઆપ થવા લાગશે તેવા યોગ છે. બે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે મકરસંક્રાંતિ બાદનો સમય ખૂબ જ શુભ રહેશે. ઘરમાં માંગલિક કાર્યોની શરૂઆત થશે. આવકના નવા નવા સોર્સ ઊભા થશે. પૈસાની બચત કરવામાં સફળતા મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. કોઈ જૂની સમસ્યા અને રોગથી છુટકારો મળી શકે છે. ત્રણ meen rashi. મીન રાશિના જાતકો માટે sankranti ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ દિવસે બનનારા પુષ્ય નક્ષત્ર યોગથી મીન રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ આવશે. નોકરીથી લઈને વેપારમાં લાગેલા લોકોને ધન લાભ થશે. નોકરિયાત જાતકોને પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ મળી શકે છે. આ સિવાય વેપારમાં ડબલ નફો થઈ શકે છે. જીવનસાથી સાથે સંબંધ મજબૂત થઈ શકે છે. ચાર મેષ રાશિ. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. પદ અને પ્રતિષ્ઠામાં સુધારો થશે. આવકમાં પણ વધારો થશે અને સાથે સાથે તમારી નેતૃત્વ ક્ષમતામાં સુધારો થશે. રોકાણકારો માટે સમય સારો લાગે છે. તમને કોઈ જૂના રોકાણથી પણ ફાયદો થઈ શકે છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. પાંચ કન્યા રાશિ. વ્યવસાય માટે સારો સમય છે. આ સમયે રોકાણ કરનારાઓને સારો નફો મળશે. ધન અને અનાજ સરળતાથી પ્રાપ્ત થશે. વિદ્યાર્થીઓને સ્વર્ણ તક મળી શકે છે. જે લોકો વિદેશમાં અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેઓ ભાગ્યશાળી બની શકે છે. આત્મવિશ્વાસ વધશે. છ સિંહ રાશિ. જમીન અને મકાન સંબંધિત બાબતો તમારા પક્ષમાં રહેશે. આર્થિક મોરચે મોટા ફાયદા થશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી તમને રાહત મળશે. તમે રોગોથી મુક્ત થશો. મિત્રો, આ વિડીયોને લાઇક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: નહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.